Hello guys, my name is Chauhan Vedant. તમે જોઈ રહ્યા છો Gyan Darshan, knowledge of the world.
હવે આજે આપણે જોઈશું ગુજરાતી વ્યાકરણમાં વિભક્તિ વિશે. વિભક્તિ એટલે શબ્દોના સંબંધ બતાવવા માટે શબ્દોના રૂપ બદલવાની ક્રિયા. જેમ કે નામ, સર્વનામ, સંજ્ઞા વગેરે શબ્દોના રૂપો બદલીને વાક્યોમાં તે શબ્દો કોને સંબંધિત છે તે બતાવી શકાય છે. સૌપ્રથમ આપણે જોઈશું પ્રથમ વિભક્તિ કે કર્તા વિભક્તિ વિશે. ક્રિયા કરનારને કર્તા કહે છે. તેના પ્રત્યયો આ મુજબ છે: શૂન્ય, એ, ને, થી. તેના ઉદાહરણ આ મુજબ છે. 1. અશોક પત્ર લખે છે. 2. રામે રાવણને હણ્યો. 3. રમેશને આજે ક્રિકેટ રમવા જવું છે. 4. દાદીથી આજે ખવાશે નહીં. હવે આપણે જોઈશું દ્વિતીય વિભક્તિ કે કર્મ વિભક્તિ વિશે. ક્રિયાની અસર જેના પર પડે તેને કર્મ કહે છે. તેના પ્રત્યયો આ મુજબ છે: શૂન્ય, ને. તેના ઉદાહરણ આ મુજબ છે. 1. મનન ચોપડી વાંચે છે. 2. વિદ્યાર્થી પક્ષીને જુએ છે. હવે આપણે જોઈશું તૃતીય વિભક્તિ કે કરણ વિભક્તિ વિશે. કરણ એટલે સાધન, કારણ, રીત. તેના પ્રત્યયો આ મુજબ છે: થી, વડે, મારફત, થકી, દ્વારા, એ. તેના ઉદાહરણ આ મુજબ છે. 1. તેને સુડીથી સોપારી કાપી. 2. તે તાપે તપી ગયો. 3. મારા થકી એ કામ થયું. 4. મેં ટપાલ મારફત મારા ભાઈને રાખડી મોકલી. 5. નિસ્તેજ ચહેરે એ પાછો આવ્યો. હવે આપણે જોઈશું ચતુર્થી વિભક્તિ કે સંપ્રદાન વિભક્તિ વિશે. સંપ્રદાન એટલે કંઈક આપવાની ક્રિયા. ક્રિયાનું ફળ જેને પ્રાપ્ત થાય તે સંપ્રદાન. કર્તા ક્રિયા દ્વારા કશુંક આપીને કશુંક પ્રાપ્ત કરવા ઈચ્છે છે.
તેના પ્રત્યયો આ મુજબ છે: ને, માટે, કાજે, સારું, વાસ્તે, ખાતર. તેના ઉદાહરણ આ મુજબ છે. 1. શેઠ ગરીબોને મીઠાઈ વહેંચે છે. 2. શહીદોએ દેશ ખાતર બલિદાન આપ્યું છે. 3. રાજા બ્રાહ્મણને ગાય આપે છે. હવે આપણે જોઈશું પંચમી વિભક્તિ કે અપાદાન વિભક્તિ વિશે. અપાદાન એટલે છૂટા પાડવાનો ભાગ. તેના પ્રત્યયો આ મુજબ છે: થી, માંથી, પરથી. તેના ઉદાહરણ આ મુજબ છે. 1. તે વડોદરાથી અંબાજી ગયો. 2. કુહાડી મારા હાથમાંથી પડી ગઈ. 3. ઝાડ પરથી ફાળ પડ્યું. હવે આપણે જોઈશું ષષ્ઠી વિભક્તિ કે સંબંધ વિભક્તિ વિશે. એક નામપદનો બીજા નામપદ સાથે સંબંધ દર્શાવે છે. તેના પ્રત્યયો આ મુજબ છે: નો, ની, નું, ના, ના. તેના ઉદાહરણ આ મુજબ છે. 1. શેઠનો બંગલો વિશાળ છે. 2. લવિંગ કેરી લાકડીએ રામે સીતાને માર્યા જો. 3. પુષ્પતણી પાંદડીએ બેસી હસતું કોણ ચિરંતન હાસ. હવે આપણે જોઈશું સપ્તમી વિભક્તિ કે અધિકરણ વિભક્તિ વિશે. અધિકરણ એટલે ક્રિયાનું સ્થાન કે ક્રિયાનો સમય બતાવનાર પદો. ક્રિયાનો જે આધાર હોય તે અધિકરણ. તેના પ્રત્યયો આ મુજબ છે: એ, માં, એ, સુધી, તરફ. તેના ઉદાહરણ આ મુજબ છે. 1. ખેડૂતે ખેતરમાં દાણા વાવ્યા. 2. રાજા મહેલમાં રહે છે. 3. ઋષિએ નદી તીરે આશ્રમ બાંધ્યો. 4. તેઓ મંદિર સુધી અમારી સાથે આવ્યા. 5. દાદાજી જમીને બપોરે ઊંઘી ગયા.
હવે આપણે જોઈશું અષ્ટમી વિભક્તિ કે સંબોધન વિભક્તિ વિશે. સંબોધન વિભક્તિને કોઈ પ્રત્યય હોતો નથી. તેના ઉદાહરણ આ મુજબ છે. 1. મોહન, અહીં આ. 2. દેવી, પ્રસન્ન થાઓ. 3. હે ઈશ્વર, સૌનું કલ્યાણ કરે. હવે આપણે જોઈશું સ્વાધ્યાય. તેના ઉત્તરો તમે કમેન્ટ બોક્સમાં આપી શકો છો. પ્રશ્ન 1. રેખાંકિત પદોના વિભક્તિ પ્રકાર જણાવો. 1. વાઇસરોયે ગાંધીજીને મોટરમાં બેસાડીને મળવા બોલાવ્યા. આ વાક્યમાં તમારે વાઇસરોય અને ગાંધીજીને આ બે પદોના વિભક્તિ પ્રકાર જણાવવાના છે. 2. રામ રાખે તેમ રહીએ ઓધવજી. આ વાક્યમાં તમારે રામ અને રાખે આ બે પદોના વિભક્તિ પ્રકાર જણાવવાના છે. 3. ચાલો ભાઈ, આજે તમને પ્રહલાદની વાર્તા કહું. આ વાક્યમાં તમારે ચાલો ભાઈ અને પ્રહલાદની આ બે પદોના વિભક્તિ પ્રકાર જણાવવાના છે.
તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઈક અને શેર કરો અને આવા વિડીયો બીજા જોવા માટે આ ચેનલને